નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. અરવલ્લી જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખ દ્વારા મોડાસા શામળાજીના બિસ્માર હાઈવે મામલે કડક કાર્યવાહી હાથ ધરી છે. હાઈવે બાજુ આવેલી શાળા, હોસ્પિટલ અને રહેણાંક વિસ્તારમાં ધૂળ ઉડવાની અને વાહન ચાલકોને પડી રહેલી મુશ્કેલીઓની સાથે રહેણાંક સ્કૂલો અને હોસ્પિટલો આવેલી હોવાથી દર્દીઓના, વિદ્યાર્થીઓ અને લોકોના આરોગ્યને નુકસાન પહોંચી રહી હોવાની ફરિયાદોને લઈને GSRDCના કાર્યપાલક ઇજનેરને કારણદર્શક નોટિસ ફટકારી છે અને ખડરદશ બનેલા રોડને 7 દિવસમાં રિપેર કરવા આદેશ કરાયો છે અને નોટિસમાં યોગ્ય ખુલાસો નહીં થાય તો ફોજદારી ગુનો દાખલ થશે તેવી જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારેખે કડક કાર્યવાહી હાથ ધરી છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
Gujarati. ઘણા સમયથી મોડાસા શામળાજી હાઈવેને લઈને આ રોડ સિટીથી પસાર થાય છે અને લગભગ બધા લોકોનું પસાર થવાનું ડે ટુ ડેનું રસ્તા છે. આમાં બધા સ્કૂલો હોય કે ઓફિસીસ હોય, લોકો અહીંયાથી ટુ વ્હીલર અને ફોર વ્હીલરથી પસાર થાય છે. ઘણા સમયથી આ રસ્તાની સ્થિતિને લઈને ફરિયાદ મળી રહી હતી. પાણી ભરવાની વાત હોય વરસાદમાં કે જ્યારે વરસાદ પછી એમની સમારકામ શરૂ થયું તો પણ ધૂળ ઉડતી હતી. આમાં રહેણાંક વિસ્તાર પણ આવે છે, ઘણા બધા હોસ્પિટલ્સ પણ આવે છે, એટલે દર્દીઓને આરોગ્ય સાથે પણ ચેડા થઈ શકે છે. એ લીધે GSRDC જે એમાં ઇમ્પ્લિમેન્ટેશન એજન્સી છે, એમને સાથે ઘણી વખત ચર્ચા થઈ છે એમના અધિકારીઓને સાથે, પર જોઈએ એવું રિઝલ્ટ એમાં મળતું નથી અને લોકોનો એમાં ખાસું રોષ પણ છે અને એમની વ્યાજબી ફરિયાદ પણ દેખાય છે. એટલે GSRDCને હવે અમે લિખિત સૂચના આપી છે કે જે એ સમયસીમામાં કામ કરીને અને સારી ક્વોલિટીના કામ કરીને નહીં દેખાશે તો કાયદેસર કાર્યવાહી એના ઉપર કલેક્ટરના ઓફિસથી થશે.